ટંકારા ગામમાં નજીવી બાબતે બબાલ સર્જાઈ હતી, જેમાં બે ઈસમો વચ્ચે થયેલ મારામારીની ઘટનામાં છરાના ઘા મારવામાં આવ્યા હતા. બે ઇજાગ્રસ્તોને ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ગત રાત્રિના લગભગ સાડા અગિયાર વાગ્યાના અરસામાં ભરૂચ જિલ્લાના ટંકારા ગામમાં નજીવી બાબતે બબાલ સર્જાઈ હતી, જેમાં બે ઈસમો વચ્ચે મારામારીની ઘટના સર્જાઈ હતી, જેમાં બે લોકો ઇજાગ્રસ્ત થતા તેઓને ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ સિવિલ હોસ્પિટલ ખાતે લોકટોળા એકત્ર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ભરૂચ તાલુકાના મોટા ટંકારિયા ગામ ખાતે એક પંખાની સામાન્ય બાબત બનેલી અને એ બાબતમાં બંને પક્ષ જ્યારે એક પક્ષના લોકો સામેવાળાને સમજાવવા ગયેલા કે ભાઈ, આ વસ્તુ ખોટી છે, એક વ્યક્તિ પર દાદાગીરી કરતા, તે બાબતે સામે પક્ષના બે છોકરાઓ છે જેઓ ટંકારિયા ગામમાં રહે છે અને પહેલા અમદાવાદમાં રહેતા હતા, જેમના નામને સરનામા તો બહુ એકચ્યુઅલી મને ખ્યાલ નથી નામ, પરંતુ એ લોકો એકદમ આવેશમાં આવી અને ટંકારિયા ગામના બે છોકરાઓ, એક સમીર બસેરી અને એક શોકત બસેરી નામના બંને કઝિન ભાઈઓ હતા, એની ઉપર ઓચિંતો હુમલો કર્યો, જેમાં બંને છોકરાઓને શોકત છે જેના હાથમાં અહીંયા છરીઓ વાગે, ત્રણ જગ્યાએ છરીઓ વાગેલી છે, જેમાં પંદર જેટલા ટાંકા આવેલા છે અને સમીર છે જેને પીઠના ભાગે ત્રણ જગ્યાએ ઘાવ વાગેલો છે મોટો, જેમાં નવ જેટલા ટાંકા આવેલા છે. આ ઘટના પાલેજ પોલીસ બાબતે અત્યારે અમને અહીંયા જાણવા મળ્યું. આ બાબતે અમે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, ભરૂચના એસપી શ્રી મયુર ચાવડા સાહેબ, ડીવાયએસપી સાહેબ, ત્યાંની સ્થાનિક પોલીસના વ્યાસ મેડમને પણ આ બાબતે જાણ થઈ અત્યારે અને પોલીસે તાત્કાલિક એક્શન તો લીધેલી છે, પરંતુ અમે પ્રશાસન પાસે અપીલ કરીએ કે મળતી માહિતી મુજબ આ લોકો અમદાવાદથી આવેલા છે, અહીંયા તડીપાર લોકો છે એવો અમને માહિતી મળેલી છે અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને અમને શું ધંધા છે, એમનું શું બેકગ્રાઉન્ડ છે તપાસવામાં આવે. જ્યારે ટંકારિયા ગામના લોકો અહીંયા અત્યારે સિવિલ હોસ્પિટલમાં અમે પણ આવ્યા, એક ગામની દ્રષ્ટિએ અમારો એક નૈતિક જવાબદારી છે, કોઈ પણ ચમરબંધી હોય એ ચમરબંધીને છોડવામાં ન આવે. અમે જિલ્લા વહીવટીતંત્ર પાસે અપીલ કરીએ કે અમને અગાઉ તપાસવામાં આવે. અગાઉ પણ અમને ઉપર ઘણા કેસો નોંધાયેલા છે અને અમદાવાદથી એ લોકો અહીંયા આવીને ટંકારિયા ગામે આવી ને એમના શું ધંધા છે એ આખા નેટવર્કની તપાસ થવી જોઈએ. અમને આશા છે ભરૂચ જિલ્લાના બાહોશ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ આ બાબતે ન્યાયિક તપાસ કરશે, આરોપીઓને સખતમાં સખત સજા મળે એવી અમારી માંગ છે. આજે બબ્બે જવાન જો દીકરા, જેની એક દીકરાની ઉંમર પચીસ વર્ષ છે અને એકની છવ્વીસ વર્ષ છે, વારંવાર અગાઉ પણ આ લોકોએ ઘણા લોકોની ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરેલો છે. હું ભરૂચ પાલેજના પીએસઆઈ વ્યાસ મેડમને પણ અપીલ કરું કે મેડમ, આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને ગુનેગારોને બક્ષવામાં ન આવે એવી અમારી માંગ છે.